ગુજરાતમાં કોર્પોરેશનની ચૂંટણીને હજી 10 મહિનાની વાર છે, પણ અત્યારથી જ તેની ચર્ચાઓ થવા લાગી છે, કેમ કે આ વખતે નવા સીમાંકન સાથે ચૂંટણી થવાની છે. વોર્ડની સંખ્યા ઘટાડવામાં આવી રહી છે અને દરેક વોર્ડમાં હવે 3ના બદલે 4 સભ્યો રહેશે. પરંતુ સૌથી અગત્યનો ફેરફાર એ છે કે મહિલાઓ માટે 50% અનામત રહેશે. દરેક વોર્ડમાં 4 સભ્યોમાંથી 2 સભ્યો મહિલા રહેશે. તેના કારણે રાજકીય પક્ષોએ હવે વધારે મહિલા ઉમેદવારો શોધવા પડશે. ગ્રામ પંચાયતોમાં મહિલા માટે અનામત દાખલ થઈ હતી ત્યારે અનેક કિસ્સામાં એવું બન્યું હતું કે સરપંચ મહિલા હોય પણ વહીવટ તેમના પતિ ચલાવતા હોય. શું આવું જ કોર્પોરેશનમાં થશે કે કેમ એ સવાલ પણ પૂછાઈ રહ્યો છે. સાથોસાથ પુરુષ કાર્યકરોને ઓછી ટિકિટ મળશે અને મહિલાઓને વધારે ટિકિટ મળશે ત્યારે કાર્યકરોના ઘરમાં કેવી ચર્ચાઓ ચાલતી થઈ હશે તેના પર અમારી નજર. જરા રમૂજી અંદાજમાં જો કાર્યકરોના ઘરમાં કેવો સિનારીઓ જામ્યો છે.
હા બોલો સાહેબ. હા સાહેબ, જી સાહેબ, નમસ્તે સાહેબ. અરે હા હા, થઈ જશે તમારું કામ, થઈ જશે, બધાનું કામ થઈ જશે. Okay okay okay. અરે હા સાહેબ, બોલો બોલો સાહેબ. હા સાહેબ, જી સાહેબ, થઈ જશે તમારું કામ, થઈ જશે.
અરે બંધ કરો આ ખોટા ફોન કરવાનું બંધ કરો. શું કરવા બેલેન્સ ખાલી કરો છો? કેમ ફોન કરો છો?
નેટવર્કિંગ તો કરવું પડશે ને, કોર્પોરેશનની ચૂંટણી આવે છે, નેતાઓની ચમચાગીરી કરતા તો શીખવું પડશે કે નહીં?
અરે આ ચમચાગીરી કરવાનું બંધ કરો, એના કરતા ઘરનું કામ શીખવા લાગો. ખોટા મસ્કા મારવાનું બંધ કરો અને એના કરતા કચરા પોતા કરો.
કેમ?
કેમ એટલે વળી શું? આ વખતે તમને ટિકિટ નથી મળવાની. આ વખતે 50% ટિકિટો બહેનોને મળવાની છે.
હમ. ઓહો.
તો તમે ઘરે રહો અને એના કરતા ઘરનું કામ શીખતા થઈ જાઓ.
Thank you. પણ તું જરા હવે સુધરી જા, આમ ટટાર થઈને ચાલ થોડી. આ વખતે તારે નેતાણી બનવાનું છે.
હું ભલી ને મારું ઘર ભલું, અને તમે શું કહો છો પોલિટિક્સ, એ મને નો ફાવે.
પોલિટિક્સ નહીં, પોલિટિક્સ, રાજકારણ. અને રાજકારણ બધું કરવું પડે. અને આમાં આ વખતે મને ટિકિટ મળે એવા ચાન્સ લાગતા નથી, એટલે આપણે તારા નામે ટિકિટ કઢાવી લઈશું. બાકી પોલિટિક્સ પછી હું સંભાળી લઈશ.
પોલિટિક્સ? તમે મને હરખી રીતે સંભાળો ને તોય બહુ છે.
હે?